બ્રેકિંગ બ્રેકિંગ બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા થરાદ ખાતે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલનો ટપ્પુ ઉર્ફે ભવ્ય ગાંધી આવી પહોંચતા સમગ્ર થરાદ ખાતેના જૈન દેરાસરોની મુલાકાત લીધી હતી. જેમાં ભવ્ય ગાંધીએ જણાવ્યું હતું કે થરાદના ઇતિહાસ તેમજ અન્ય દેરાસરો બાબતે પહેલાં પણ શૂટિંગ માટે મુલાકાત લીધી હતી, જેમાં થરાદ ખાતેના જૈન દેરાસરોનું શૂટિંગ બાકી હોવાને કારણે આવ્યા હોવાનું ભવ્ય ગાંધીએ જણાવ્યું હતું અને પૂર્વ દિવસોમાં પણ બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે અનેકવાર આવ્યા હોવાનું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ગુજરાતી ચેનલ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજે થરાદમાં અમે ફરી પાછા આવ્યા છીએ. થરાદ, હું બનાસકાંઠાનો જ છું અને થરાદ ઘણીવાર આવતો જતો હોઉં છું. પહેલી કે બીજી વાર થરાદ નથી આવ્યો, ઘણીવાર થરાદ આવી ચૂક્યો છું, પણ આજે ફરી પાછા અમે થરાદના જૈન દેરાસરમાં આવ્યા છીએ શૂટિંગ કરવા. ગયા વખતે અમારું શૂટિંગનું કામ થોડુંક રહી ગયું હતું, એટલે આ વખતે ફરી પાછા થરાદની મુલાકાતે આવ્યા છીએ.